સુરતના વેસુ વિસ્તારમાં પાણીની સમસ્યાને લઈને લોકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે, જેને પગલે સોસાયટીના રહીશો હાઇડ્રોલિક વિભાગ કચેરી ખાતે વિરોધ દર્શાવ્યો હતો, જેમાં મોટી સંખ્યામાં શાંતિવન સોસાયટીના લોકો પાલિકાની વેસુ ઝોન કચેરીએ પહોંચ્યા હતા. સોસાયટીના રહીશો છેલ્લા પંદર દિવસથી પાણીની સમસ્યાને લઈને પરેશાન થઈ રહ્યા છે. સતત પંદર દિવસથી પાણી નહીં આવતું હોવાની બૂમો પડી રહી છે. અહીંના બસોથી વધુ પરિવાર પાણીની સમસ્યા સામે ઝઝૂમી રહ્યા છે. લોકોએ અધિકારી મિનેશ પટેલ અને સુરત મહાનગરપાલિકાના હાઈ હાઈના નારા લગાવ્યા હતા. લોકોની ભીડ જોઈને અધિકારીઓ અને કર્મચારીઓ ઓફિસ છોડીને નાસી ગયા હતા. સમસ્યાનું તાત્કાલિક નિવારણ કરવામાં આવે તેવી લોકોમાં માંગ ઉઠી છે.
જી, આપનું નામ?
અમે શાંતિવન સોસાયટીમાંથી આવ્યા છે, ભેસ્તાનથી. અમે કેટલા ટાઈમથી અત્યારે હેરાન થઈએ છીએ. અત્યારે જેન્ટ્સ લોકોને તો વધારે ખબર ના હોય, એ લોકોને થોડાક ટાઈમ પૂરતી જ. જે લોકો લેડીસો ઘરમાં કામ કરે છે એને વધારે ખ્યાલ હોય પાણીની તંગી શું છે શું નહીં, એ લેડીસોને વધારે ખબર હોય. આખો દિવસ જેન્ટ્સ આવે એના માટે ખાલી અમારે બે બાલ્ટી ભરીને રાખીએ છીએ. આ એક મહિનાથી અમે હેરાન થઈએ છીએ. કેવી રીતના ક્યાંથી પાણી ભરીને રાખીએ છીએ? જેન્ટ્સ લોકો અત્યારે ખાલી અમને સપોર્ટ કરે છે વધારે, પણ એ લોકોને અમે કેટલા ટાઈમથી કહીએ છીએ, ફોન કરીએ છીએ તો ફોન ઉચકતા નથી કે જવાબ આપતા નથી. આ છે શું પ્રોબ્લેમ? અમારે અહીંયા આવવાનું કારણ શું છે મેન કે ભાઈ અત્યારે વધારે તંગી આવી છે ત્યાં, એટલા માટે અમે અહીંયા છે પહોંચ્યા છે. બાકી અમારું કામ પતી જતું હોય તો અમે કઈ આવવા માટે રાજી નથી અહીંયા. તમે અમારું અમારી બસ એ જ માંગણી છે કે તમે પાણીનો થોડો ફોર્સ વધારો ને ટાઈમ ટુ ટાઈમ પણ ભલે એક કલાક જ આપો, પણ પાણી જરા વ્યવસ્થિત આપો, પાણી જરા અમને વ્યવસ્થિત આપો.
કઈ જગ્યા અને શું માંગણી છે તમારી? કઈ?
अभी पानी आया भी था तो पूरा कचरा पानी आया था, गंद का पानी।
હા, પાણી આવે છે તો પણ બહુ ખરાબ આવે છે. પાણી તમે આપો ભલે એક કલાક દોઢ કલાક આપો, પણ ક્લિયર પાણી આપો ને ફોર્સથી પાણી આપો કે માણસો બધા ભરી લે શાંતિથી પાણી. આટલી મોટી સોસાયટી છે, એટલી મોટી સોસાયટીમાં ખાલી થોડું પાણીથી કંઈ જ નહીં થાય. ટેન્કર વાળા આવે છે તો એમ કહે છે તમે બાલ્ટીઓથી પાણી ભરો. બાલ્ટીએથી આપણી ટાંકી કેટલી ભરાય? પીવા પૂરતી ભરાય. બે બાલ્ટીઓ તમે ભરીશું, બીજું કેટલું ભરાય? અત્યારે અત્યારે અમે એજ વાળી લેડીસો છે એ ભરી શકીએ, જે મોટી એજ વાળા છે એ કેટલું ભરવાના છે પાણી? એનાથી તો વધારે ભરાવાનું નથી. એટલા માટે અમે ખાલી એટલી જ રિક્વેસ્ટ કરીએ છીએ કે તમે અમને પાણી આપો.